અમરેલી જિલ્લામાં આવેલા ધારીના કુબડા ગામમાં રહેતા દલસુખભાઈ પોપટભાઈ કોટડિયાના મકાનમાં તારીખ 14/9/2024એ ગેરકાયદેસર બે વ્યક્તિએ પ્રવેશ કરી દલસુખભાઈને ગાળો આપી તારો હવાલો મળ્યો છે તેમ કહી આરોપી શૈલેષ નાથુ ચંદુ તેમજ મહેશ ઉર્ફે ભગોનાથાભાઈ ચિકાદા રહેવાસી દોલતીવાડાએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હવાલાના રૂપિયા 10 લાખ 2 દિવસમાં તથા રૂપિયા 5 કરોડ એક મહિનામાં ચૂકવી આપવાનું કહી બળજબરીથી રૂપિયા 1,50,000 કઢાવી લઈ ગુનો કરી ફરાર થતા દલસુખભાઈએ ધારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની ગંભીરતા દાખવી અમરેલી એસપી હિમકરસિંહ દ્વારા આરોપીને પકડવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને કડક સૂચના આપતા અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. બંને આરોપીને દબોચી લીધા હતા અને હાલમાં ધારી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. ધારી પોલીસ સ્ટેશન દ્વારા બંને આરોપીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ ખંડણી માંગવા પાછળનું કારણ, કોને હવાલો આપ્યો હતો, આ સહિત જુદી જુદી દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. શૈલેષ ચાંદુનો ગુનાહિત ઇતિહાસ પોલીસ ચોપડે ખૂબ મોટો નોંધાયો છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મારામારી સહિત અલગ અલગ ગુનાઓ નોંધાયા છે. 9 કરતા વધુ સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયા છે. રાજુલા, સુરત શહેરના Kapodra, Patan Harij police station, Amreli city, Chotila police station સહિત 23 જેટલા અત્યાર સુધીમાં તેમના વિરુદ્ધ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. અવારનવાર ગુનાઓ કરવાની ટેવ ધરાવતો ઇસમ ઉપરાંત ગુજસીટોક જેવા ગંભીર ગુનામાં પણ તેની સંડોવણી હતી. હાલ ધારી પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે.
હું દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, ગામ કુબડા. મારી ત્યાં લુખ્ખા આવેલા ખંડણી માટે શૈલેષભાઈ દોલતી, એ મારા છોકરાની ઉઘરાણી બતાવતા આવેલા. 10 લાખ રૂપિયા કેશ દેવાના અને 5 કરોડ રૂપિયા 2થી 2.5 મહિનામાં આપવાના. બે વ્યક્તિ હતા તો દબાણ કરતા 1.5 લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા. મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં 8.5 લાખ રૂપિયા આપવાના. એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ, હું થયું? નકર સરા પોરવી દેતા વાર નહીં લાગે, મારે કોઈની બીક નથી. તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી.
તો બીજાને આવા ગુનામાંથી બચે, આટલી મારી વિનંતી.
ગઈ તારીખ 14/9/2024ના રોજ ફરિયાદી શ્રી દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, રહેવાસી કુબડાવાળાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમની પાસે 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને 5 કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી 1.5 લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે.
સર, ખંડણી માંગવાનું કારણ શું?
ફરિયાદી દલસુખભાઈના જણાવ્યા મુજબ તેમના પુત્ર ના ધંધામાં, સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આ શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવી અને ખંડણી માગેલ હતી.
સર, અત્યારે તપાસ કઈ રીતે ચાલી રહી છે?
હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.